સુરતમાં બનેલી તક્ષશિલા કાંડની આગની ઘટના, બીજી તરફ રાજકોટમાં બનેલ ગેમ ઝોનમાં આગની ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થવા પામ્યા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા રાજ્યભરમાં ગેમ ઝોન, ક્લાસીસો, હોટલો અને રેસ્ટોરન્ટોમાં ફાયર સેફટી અંગે તપાસ કરવામાં આવી હતી, જેમાં કેટલીક જગ્યાઓ પર એટલે કે હોસ્પિટલોમાં પણ ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. પાદરા શહેરમાં વડોદરા ફાયર વિભાગ દ્વારા તારીખ બારમીના રોજ ફાયર સેફટી તેમજ એનઓસી ન હોવાના કારણે હોસ્પિટલો તેમજ રેસ્ટોરન્ટો તેમજ ગેસ્ટ હાઉસોને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ત્યારે આજ રોજ તંત્ર દ્વારા છે તે સીલની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો વલ્લભા હોટલ ઉપર આવેલ એક ટ્યુશન ક્લાસીસ છે, જે ટ્યુશન ક્લાસીસમાં પણ આજ રોજ નોટિસ આપવામાં આવી હતી. ત્યારે ક્લાસીસમાંથી બાળકોને પણ બહાર કાઢી લેવામાં આવ્યા હતા. સમગ્ર મામલે આજ રોજ પાંચ જેટલી જગ્યાઓ પર તંત્ર દ્વારા વીજ કનેક્શન કાપી અને સીલ કરવામાં આવ્યું હતું. ત્યારે પાદરાના ફૂલબાગ પાસે આવેલ વલ્લભા હોટલ ખાતે કાર્યવાહી કરવા જતા ફાયર વિભાગના અધિકારીઓને કોમ્પ્લેક્સમાં જ ચાલી રહેલા ક્લાસીસ પર નજર જતા તેઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી. અધિકારી દ્વારા તપાસ કરી તેમાં સ્વસ્તિક ઇન્ફોટેક ક્લાસીસમાં કોઈપણ પ્રકારની ફાયર સેફ્ટી તેમજ એનઓસી તેમજ જરૂરી પુરાવા ન હોવાના કારણે ક્લાસીસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ફાયર વિભાગના અધિકારી દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ ક્લાસીસના સંચાલકને નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ આટ આટલી ઘટનાઓ બની રહી છે ત્યારબાદ પણ પાદરા શહેરમાં ટ્યુશન ક્લાસીસોમાં પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે ટ્યુશન ક્લાસીસ સંચાલકો શું કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યા છે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે સુરતમાં પણ ટ્યુશન ક્લાસીસ જે છે તક્ષશિલા કાંડ, તેમાં પણ આ જ પ્રકારની એક ઘટના બનવામાં આવી હતી, જેમાં અનેક વિદ્યાર્થીઓના મોત થવા પામ્યા હતા.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના Vadodara fire and emergency service તરફથી પાદરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા અગાઉ જે નોટિસો જે આપી હતી રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસોમાં, તે નોટિસોનો જવાબ ના આપતા એમને બિલ્ડિંગોને સીલ કરવા માટે આવ્યા હતા. એ દરમિયાન જે આ બિલ્ડિંગ છે, ગ્રામ્ય લક્ષ્મી કોમ્પ્લેક્સ નામનું બિલ્ડિંગ છે, જેમાં વલ્લભા રેસ્ટોરન્ટ હતું, એ વલ્લભા રેસ્ટોરન્ટને અગાઉ બાર જૂન બે હજાર ચોવીસના રોજ નોટિસ આપી હતી. ત્યારબાદ વલ્લભા રેસ્ટોરન્ટથી કોઈપણ પ્રકારની જવાબ આપ નહીં આવતા યા કોઈ પણ ગંભીરતા દાખવી નથી, એટલે ત્યાં સીલ ત્યાં વીજ જોડાણ કાપીને સીલ કરશું.
સર, સીલ કર્યું છે કે વીજ પુરવઠો કાપ્યો?
આ જ બિલ્ડિંગમાં આ જ બિલ્ડિંગની અંદર સ્વસ્તિક નામ સ્વસ્તિક સ્પોકન ઇંગ્લિશ નામનો આ ઇન્ફોટેક નામનો ટ્યુશન ક્લાસ કે એજ્યુકેશનલ વપરાશ થઈ રહ્યો છે, જે ત્રીજા માળે ધ્યાને આવતા તરત જ એની સ્થળ તપાસ કરી. સ્થળ તપાસ કરતાં જણાયું કે એમાં બાળકો ભણે છે. ખાસ તો જીવન સુરક્ષા અને ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નથી અને નિયમ અનુસાર ફાયર એનઓસી નથી. તો એ બિલ્ડિંગને પણ જે ટ્યુશન ક્લાસના બાળકો છે એમને ઇમિડિયેટલી અત્યારે ખાલી કરાવડાવ્યા છે અને એમને સ્વસ્તિક ઇન્ફોટેકના જે સંચાલકો છે એમને નોટિસ આપી છે. આ નોટિસની પૂર્તતા દસ દિવસની અંદર ના કરે તો આ સ્વસ્તિક ઇન્ફોટેકને પણ સીલ કરવામાં આવશે. ટૂંકમાં બાળકો અને જે વપરાશકર્તા છે એના જીવન સુરક્ષાની વાત છે, લાઈફ સેફ્ટીની વાત છે, અગ્નિ નિવારણ ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નાખવા માટેની વાત છે અને એ મુજબ ગંભીરતા નહીં દાખવે તેવી બિલ્ડિંગોને તમામને સીલ કરવામાં. અત્યારે ટોટલ પાદરાને પાંચ રેસ્ટોરન્ટ છે, જેમાં વૃંદા ગેસ્ટ હાઉસને અત્યારે સીલ કરીને આવ્યા છે અને વલ્લભા રેસ્ટોરન્ટને સીલ કરવા માટે આવ્યા છે અને આગામી ત્રણ બીજા રેસ્ટોરન્ટો છે એને પણ સીલ કરશું.
સાહેબ, સીલ કરી છે કે વીજ પુરવઠો કાપ્યો છે?
ફાયર ઇમરજન્સી સર્વિસ ડિપાર્ટમેન્ટ દ્વારા વીજ જોડાણ કાપવામાં આવતું હોય છે અને વીજ જોડાણ કાપીને જ એમને બંધ કરાવતા હોઈએ છીએ યા સીલ કરવામાં આવતું હોય છે.
અત્યારે સીલ કરવામાં આવશે વીજ પુરવઠો કાપ્યા બાદ પછી?
વીજ જોડાણ કાપીને જ એ બિલ્ડિંગને વપરાશ કરવાનો બંધ કરતા હોઈએ છીએ. એ મુજબ અમારી જે જોગવાઈ છે એ મુજબ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ.